સુરતના હીરા ઉદ્યોગ પર મંદીનું ભારે સંકટ છે, ત્યારે હીરા ઉદ્યોગને મદદ કરવા માટેની માંગ ઉઠી છે. કોંગ્રેસે કેન્દ્ર અને રાજ્યની ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે લગાવ્યો આરોપ કે સરકારને હીરા ઉદ્યોગ અને રત્ન કલાકારોની કોઈ જ ચિંતા નથી. ભાજપને ધન અને મત આપવામાં હંમેશા હીરા ઉદ્યોગ અગ્રેસર રહ્યું હોવા છતાં તેની સાથે સંકળાયેલા લાખો લોકોની ચિંતા નથી. શક્તિસિંહે દાવો કર્યો કે હીરા ઉદ્યોગમાં મંદીથી સૌથી વધુ રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે, તેમનું શોષણ થઈ રહ્યું છે. એવામાં મંદીમાં ફસાયેલા હીરા ઉદ્યોગને સરકાર જલ્દીથી મદદ કરે.
સાતમ આઠમ ઉપર ટૂંકું વેકેશન મળતું હતું, એને બદલે 10-12 દિવસ, 15-15 દિવસના વેકેશન પર મોકલી દીધા. દિવાળી પર ઘરે જતા પહેલાં દરેક કારીગર ઓવરટાઈમ બેસતો કે મને 5 રૂપિયા વધારે મળશે, હું દિવાળી ઉપર વાપરીશ ઘરે. આજે ઓવરટાઈમ કરવાની કારખાનાવાળા છૂટ નથી આપતા. મોટા મોટા કારખાનેદારો જેની ખૂબ પ્રતિષ્ઠા છે એ લોકો પણ છટણી કરવા માંડ્યા છે અને કારીગરોને ઓછા કરવા માંડ્યા છે. કારીગરોને ટકી રહે માટે સર્વે કરીને, હું કોઈ મોટા ફિગરની માંગણીના બદલે સરકાર બહાર આવે, એમના સાથે ડાયલોગ કરે અને ઇન્ડસ્ટ્રીઝ સાથે સંકળાયેલા લોકો, કારીગરો સાથે વાત કરીને જરૂર પડશે અમે પણ મદદરૂપ થઈશું. અને હું એવું નથી કહેતો કે એને માલામાલ કરો, પણ સસ્ટેન થઈ શકે, એમનો જીવન નિર્વાહ ચાલી શકે, એ ટકી રહે આ ધંધામાં, એટલા પૂરતી એને સહાય મળવી જોઈએ.